નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરા શહેરના રાજમાર્ગોની ખડખડધજ હાલત થઈ છે. નગરજનો રોડ પર પડેલા ખાડા અને ભૂવાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે ગત રાત્રિએ શહેરના તરસાલી વિસ્તારમાં શોરૂમ પર જઈ રહેલું 6 ટ્રેક્ટર ભરેલું ટ્રેલર ભૂવામાં ફસાઈ ગયું હતું, જેને જહેમત બાદ ક્રેનની મદદથી બહાર કાઢવાની ફરજ પડી હતી. વડોદરા શહેરમાં દર વખતની જેમ આ વખતે પણ ચોમાસાની સિઝનમાં શહેરના રાજમાર્ગો પર ખાડાઓની ભરમાર જોવા મળી રહી છે, તો બીજી તરફ રોડ પર ભૂવાઓનું નિર્માણ પામી રહ્યા છે. યોગ્ય કામગીરીના અભાવના રોડ બેસી જવા, રોડ પર ભૂવા પડવા સહિતની સમસ્યાઓ સામે આવી રહી છે. તેવામાં તરસાલી રવિ પાર્ક ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહેલું 6 જેટલા ટ્રેક્ટર ભરેલું ઓવરલોડેડ ટ્રેલર ભૂવામાં ફસાઈ ગયું હતું. કંપનીમાંથી માલ ભરી શોરૂમ પર જતી વખતે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ટ્રકના ટ્રેલરના પાછળના ભાગનું આખું ટાયર રોડમાં ખૂપી ગયું હતું. આ ઘટનાને લઈ રોડ બનાવવાની કામગીરી વેઠ ઉતારાયો હોવાની પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સપાટી પર આવવા પામી હતી. જ્યારે બીજી તરફ રોડ બેસી જવાના કારણે આ માર્ગ ઉપર મોટો ભૂવો નિર્માણ પામ્યો છે. જો વહેલી તકે ભૂવો પૂરવાની કામગીરી કરવામાં નહીં આવે તો આ ભૂવો મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નોંધનીય એ છે કે પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ઉઘાડી પાડી હતી. વરસાદમાં રોડ રસ્તા ધોવાઈ જતા ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાની ફરજ પડી રહી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.